છોટાઉદેપુરની વાત કરીએ તો જિલ્લાના બોડેલી ખાતે આવેલ ઓરસંગ નદી પરનો જૂનો બ્રિજ છેલ્લા ઘણા સમયથી ભયજનક હાલતમાં છે. છતાંય તંત્ર તરફથી હજુ સુધી કોઈપણ પ્રકારના અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે આ પરિસ્થિતિ સામે હવે કોંગ્રેસ પક્ષે મોરચો ખોલ્યું છે અને બ્રિજ પર હલ્લાબોલ કરીને તંત્રના દ્રષ્ટિ આંધળાપણાની તીખી ટીકા કરી છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ બ્રિજની નજીક ધરણા યોજી તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. આ વિરોધ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા અને નારાબાજી સાથે તંત્રને અવગણનાની સત્તાવાર નોંધ અપાવી હતી. તંત્ર તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટ નિવેદન સામે આવ્યું નથી, પરંતુ સ્થાનિક વહીવટી તંત્રના સૂત્રોના જણાવ્યા અનુસાર બ્રિજની હાલત અંગે ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવે છે અને ટૂંક સમયમાં જ ટેકનિકલ સર્વે યોજાશે.
કાલે જે પાદરામાં મોટી હોનારત થઈ છે ગંભીરા બ્રિજ પર, એમાં 15થી 16 લોકો મૃત્યુ પામ્યા છે. તો આજ રોજ છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખશ્રીની નિગરાનીમાં છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી પ્રેસિડેન્ટ અમજદ પઠાણ અને પૂરી ટીમ અમારી આ ઓરસંગ બ્રિજનો જે જર્જરિત પુલ છે એની પર અમે અત્યારે ઊભા છે. ત્યાં તમે દેખી રહ્યા છો કે કેટલા મોટા મોટા ખાડા પડેલા છે અને ખાડા પડેલા છે તો સરકાર તંત્રને એવી ખબર પડી કે ભાઈ આ લોકો વિરોધ પ્રદર્શન કરે છે, તો એ લોકો અમારી આગળ આવીને ડામરનું પુરાણ ચાલુ કર્યું છે, ખાડા પૂરે છે ડામરથી. હવે પાણીની અંદર કોઈ દિવસ ડામર રહે નહીં. તો આ જે બ્યુટી પાર્લર જેવી સ્કીમ ચાલે છે સરકારની, પહેલાંમાં પહેલાં તે બંધ થવી જોઈએ. એની પર બ્લોક નાખીને સિમેન્ટ કાંકરેટથી પહેલાંમાં પહેલાં તો તમારે ખાડા પૂરવા જોઈએ. તો અહીંથી આવા જવાન જે ટુ વ્હીલર ફોર વ્હીલર ને જે તકલીફ પડી છે જે ગ્રામ્ય વિસ્તારોની, એ તકલીફ દૂર થાય.
જે તે વિસ્તારના ધારાસભ્ય અને તંત્ર જવાબદાર રહેશે, કારણ કે તંત્રની ઊંઘ ઉડતી નથી. કલેક્ટરશ્રીની પણ જવાબદારી રહેશે. પાદરા પાસે જે પુલ તૂટ્યો છે એ રીતે અહીંયા કોઈનો ભોગ લેવાય એની સરકાર કે રાહ જોઈ રહી છે. એટલે અમે કલેક્ટરને શ્રીને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી નિરાકરણ લાવો, નહીં તો અમે રસ્તા રોકો આંદોલન અને મોટા પાયા પર બધાને ભેગા કરીને આંદોલન કરીશું.
અમે ઓરસંગ બ્રિજની મુલાકાતે આવ્યા હતા અને જોયું. એમ તો આપ જાણો છો કે છેલ્લા ઘણા દિવસોથી પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા અને આ પત્રકાર મિત્રો દ્વારા બી આ પુલના ઘણા વીડિયો અને ફૂટેજો બતાવવામાં આવ્યા. તેમ છતાં આ તંત્રને મને એ નથી ખબર પડતી કે કેમ અમારી વાત અને આ દુર્દશા જે બ્રિજની છે એ દેખાઈ નહીં રહી. શું ગઈકાલે જે ગંભીરા બ્રિજનો બનાવ બન્યો એમ કોઈ દુર્ઘટના બોડેલી ખાતે ઓરસંગ બ્રિજ પર બને અને લોકો મૃત્યુ પામે એની સરકાર રાહ જોઈ રહી છે? તો આ બહુ દુઃખદ વાત છે કે વારંવાર લેખિત અને બધી રીતના રજૂઆત કરવા છતાં તંત્ર છે, કલેક્ટર છે, કે સરકાર આ વાતે સિરિયસ કેમ નથી?